ગામની બહાર બળદ વેચનારા ભાઈઓ હતા. એને કીધું, ભાઈ આ ગાડું તૂટલું છે, આ બળદ વેચવા માટે આવ્યો, પણ કોઈને હવે બળદની જરૂર છે નહીં, ટ્રેક્ટરો થઈ ગયા, આને ક્યાંથી લાઈન ખવડાવી, હાવ આવા થઈ ગયા છે, પણ તારે કામ ના હોય તો લઈ જા, પછી આપી જજે. ને હાવ ગઈડા ભૂખ્યા તરસ્યા બળદોને ગાડામાં જોડી અને ભગવાનને લેવા ગયો. કેવી શ્રદ્ધા, કેવો વિશ્વાસ. આ કોઈ સતયુગની કથા નથી, 150 વર્ષ પહેલાની. અને એ બોડાણા 15-20 દિવસે બળદને ચરાવતો જાય, પાણી પાતો જાય, વળી ગાડું ચલાવે, સાંજ પડે તો રોકાઈ જાય અને ગાતો ગાતો જાય, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણ,
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
કાંઈ ન જાણું વાલા, કાંઈ ન જાણું,
કાંઈ ન જાણું વાલા, કાંઈ ન જાણું.
પ્રભુ તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું,
પ્રભુ તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
ક્યાંથી આવ્યો ક્યાં જવાનો,
ક્યાંથી આવ્યો ક્યાં જવાનું,
ક્યાં છે મારે રહેવાનું વાલા,
ક્યાં છે મારે રહેવાનું વાલા.
મુજને મારી ખબર નથી પ્રભુ, મુજને મારી
ખબર નથી પ્રભુ,
ક્યાં છે મારે મરવાનું,
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
જય હો. રાત્રિનો ટાઈમ હોય, ગાડું લઈને માણસ નીકળ્યો હોય ને આવું વાગતું હોય, કેવું રૂડું લાગે.
ધર્મ કર્મના જોડા બળદ મેં ગાડું ચાલ્યું જાય મારું.
ધર્મ કર્મના જોડ્યા બળદ મેં ગાડું મારું જાય.
ધર્મ કદી ઉગે આશાનો સૂરજ, કદી ઉગે
આશાનો સૂરજ,
કદી અંધારું થાય.
હરિ ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. પ્રભુ ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
નરસિંહ મહેતાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
નરસિંહ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
મીરાબાઈ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
મીરાબાઈ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હરિ તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
એ હરિ તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
હું કાંઈ ન જાણું,
કાંઈ ન જાણું,
હું તો કાંઈ ન જાણું.
કાંઈ ન જાણું.